કેમ છો બધા મિત્ર? મજામાં ને મજામાં ને આપણે આજે બંદરમાં પૂગી ગયા છે ને આપણે ખુશીનો દિવસ છે કે કેમ કે બોટ ધોવાની છે આજ. તો કેવી રીતે બોટ ધોવાની હોય હું તમને બતાવું. તો અમારે સામાન બનાવવો પડે એમ છે બોટ ધોવા માટે. એટલે જો અમારે ઝૂલો બનાવે છે ભાવેશભાઈ, હું તમને બતાવું. જો આ ભાવેશભાઈ બનાવે છે લાકડાનો નાગા બે, કેમ કે અમે પછી ઉતર્યું સાઈડમાં જો આ બોટ ધોવા માટે. જોઈ લો, આપણું બાથરૂમ ને બાથરૂમ બધું ઉપાડી લેવાનું થાય. તો આવી રીતે બનાવવાનું બની જાય એટલે હું તમને બતાવીશ, બરાબર? આખાઈમાં બનાવવું પડીએ, બને એટલે બતાવીશ. આપણે પાટિયા ફિટ કરીને આવી ગયા છે, જોઈ લો. ભાવેશભાઈ ચડે છે કાઠી છોડવા ઉપર. આવી રીતે કાઠી વાવટન બાવટન છોડી નાખવાનું. અમારે નાગાતા ચડ્યા છે માથે વાયરલેસ નો ઓકો ઓકો છોડ નાખ્યો ના કાકા? હે, ઓઝા પલાળી દીધા, જોઈ લો. બધું પસાડી પસાડી ધોઈ નાખવાનું છે. ફ્રી હોય એટલે આપણે બતાવી, કેમ કે આમ માણસો ઓછા છે, ત્રણ જ છે આમાં. કોન્ટેક્ટ કોઈને થાય નહીં. જોઈ લો, હવે વાયરલેસની દાંડી બાંડી છોડી નાખી આગળ. નાગાતા જો એનો શેડો છોડવા આવ્યા છે, એક શેડો જો લાંબો. હવે વાયરલેસ કરવાનું બધું ધબડા, કેમ કે ગાય કે બધું હકેલીને ઘેરે જવાની તૈયારી છે એટલે નીકળી જવાનું છે. અમારા નાગાતાની ઝૂંપડી છે એને હવે ઉપાડી લેવાની છે. આ જો ભાવેશભાઈ છોડી નાખે વાયરલેસ દાંડી, જોઈ લો એવડી મોટી છે. હવે કોઈને વાયરલેસ નહીં થાય, બરાબર? બધું ખંડેર કરી નાખ્યું, જોઈ લો બોટ. આવી રીતે કરવાનું હોય ભાઈ. બધું કામ કરતા કરતા સા આવી ગઈ છે, એટલે સા ને બિસ્કીટ ખાઈ લઈએ. જોઈ લો, વાગી ગયા છે દસ, દસ વાગી ગયા છે. જોઈ લો, સા ને બિસ્કીટ, ગુડ ડે બિસ્કીટ. જ્યાં ક્રેટ જેટ છે કા નગા કા ક્રેટ જેટ છે ને?
मैंने का पैकेट ले लिया।
હા, ઓહો ભાવેશભાઈ તો આખા પેકેટ
सारा का सारा मैंने ले लिया, इसमें दस पंद्रह होगा।
ઓહો, હલો ક્રેટ જેટ ગુડ ડે ને આપણે ભાઈ ગુડ ડે બહુ આવે. જો
દિલીપભાઈ ખાતા નથી, ખાતા નથી, એને દર્દ પેટમાં હોગા.
દિલીપભાઈ ખાતા ને? કેમ? પેટમાં દર્દ હો ગયા. હાલ તો આપણે ખાઈ લઈએ હવે. ભાઈ આપણે ચા પાણી બિસ્કીટ ખાઈને આવી ગયા છે આગળ. ને અમારે નાગાખંડ બધું સુધારી દીધું છે. કેટલા નું બિરયાની બનાવે છે, હું તમને બતાવું, જોઈ લો. જો આ કરેસલા છે નાગા મસાલો જો, આ મસાલો છે, જોઈ લો. મારા નાગા કાકા પકવે એક નંબર હો, કઈ ઘટે નહીં. નાગા કા બનાવજો એક નંબર. હું હવે ચોખા ને એવું બધું કાઢી આવી દઉં તમને, કેમ લાગે?
પાણી ચાર કળિયા નાખવાનું છે આપણે ને ત્રણ વાટકા ચોખા. બધું મટીરિયલ આવી ગયું, હવે આપણે ચોખા કાઢી આવીએ. આપણે ચોખા કાઢીને આવી ગયા અને ફાઇનલી આપણે છે ને કોલ્ડ રૂમમાં આવી ગયા. જોઈ લો તરબૂચ કેટલા છે, એક બે ત્રણ. બધું અમારું મટીરિયલ છે, ધાણા, ટમેટા, રીંગણા, બટેકા. જોઈ લો આમાં એક વસ્તુ આપણે ગળી ગઈ છે ભાઈ, કાઢવાની છે, તમને કોઈને દેખાય? જોઈ લો. તો આપણે ગળવાનું છે બહુ ઊંડું, આમાં બરફ ભરીશ અને આમાં ગળવાનું છે, આમાં હુઈ જવાનું. જો આમ એ હવે બતાવું તમને હું ગળી ગયો. અમારે આપણે થમ્સઅપનો બાટલો ગળી ગયો. તો કાં ગળી ગયો? મેં કહ્યું તો આપણે અહીંયા જગ્યા ભલે અહીંયા ગળી ગયો. આપણે થમ્સઅપનો બાટલો કાઢી લઈએ. ફાઇનલી આપણે જો આવી રીતે ઓઝા પસાડાય, જોઈ લો આ રીતે પસાડવાનો હોય, આપણે પસાડવાનો છે ઓઝા. તો આવી રીતે ધોવાનો હોય ઓઝો, જોઈ લો આવી રીતે ઓઝા ધોવાના છે. આવી રીતે ધોઈ નાખવાનું છે ઓઝા. હાલો હવે આપણે લાગી જાય ઓઝા ધોવા. એ હાલો, હા ઈપેડી ઈપેડી કાઢી. હા હોપ, હાલો હાલો, હુપ હુપ. આ રીતે ભાઈ ઓઝા ધોવાય હો. હા હા મેલો ચડાવવો પડે. હા હા લો આવી રીતે ઓઝા ભાઈ ધોવાની છે અમારે. જોઈ લો નળી રાખવી પડે એને ઘટે. જોઈ લો હવે સીઝન પૂરી, બે દીમાં ઘરે જવાના ભાઈ. તો ધોઈને કેવો ઓઝા. કેમ છો બધા મિત્ર? મજા પણ મજામાં જ હશે ને. આપણે જો કાલે કાલે ઓઝા ધોયા ને આજે બોટ ધોવાની છે. હું તમને બતાવું જો ઓઝા ધોઈ નાખ્યા ને કઈ રીતે હુકવાની. તો મેં ઓઝા ધોઈને આ રીતે હુકવી દીધા છે, જોઈ લો. હવે અમારે બોટ ધોવાની છે. ભાવેશભાઈ ઘસે છે, જો ભાવેશભાઈ ઘસે છે. હવે આપણે ઘસો, હાથમાં મોરો છે, જોઈ લો લોખંડના તારવાળા મોરા છે. તો ભાવેશભાઈ ઘસે છે બોટ. આજે બોટ ઘસી નાખીએ એટલે પછી ક્રીમથી સડી જાય એટલે ઘરે જવાનું છે. હવે આપણે બોટ ઘસી નાખીએ. બોટ ધોતા ધોતા આપણે તરબૂચ આવે એટલે તરબૂચ લઈને જો ખાવા બાંધી ગયા છે.
આમ જોવાનું કે હા હા નાગા કાકા નાગા નાગા કાકા ઉપાડી.
જોઈ લો નાગા શીર ઉપેડી. નાગા કા ક્યાં બતાવો તો ખરા શીર. વાહ, ભાવેશભાઈ આપો શીર, ભાવેશભાઈ આપો.
આ છે કણિયું વાળું. અરે
એમ છે. હા ભાવેશભાઈ ખાઓ તરબૂચ ખાઓ રે. મોટું તો પાછું ખુલતું નથી હો ભાવેશભાઈ નું. જોવું
ખુલે ખુલે
ખુલે. આ મારા નાગા કાકા ઉપાડી.
એ ઉપાડી.
વાહ દલીપભાઈ કેવું?
વાહ જો, ઓકે ઓકે. આવ મોળું એ આમ કપાય
ઓકે હવે તો આપણે ખાઈ લઈએ. એમ કે ભાઈ કેમ કાપ્યું?
જો આ મોળું.
એલા વાહ મોળું છે તો બીજું મોળી આપણે બેસનમાં ભેરા ચાર પાંચ પડે, અંદર ત્રણ છે.
આવ આવ કઈ આવ લઈ લે મારે દે.
હાલો તો મોળો મોળો અહીંયા રહેવા દો, ખાવા દો, ખાવું ને રહેવા દો. ફાઇનલી આપણે તરબૂચ ખાઈને આવી ગયા છે એટલે પાટિયા ધોવા માટે. અમારા ભાઈ ભાઈ જો ઘસે છે પાટિયા, દિલીપભાઈ પાણી આપે છે. તો અમારે નાગા ખડકતા જાય છે. આ રીતે પાટિયા ખડકવાના હોય, જોઈ લો, ખડકવાના હોય, ખડકી નાખીએ. બપોરના થઈ ગયા છે સાડા બાર ને આપણે જમવા બેઠી ગયા છે. જમવામાં છે અડદની દાળ ને બાજરાના રોટલા છે, એ પણ તમને બતાવું. જો
આ રોટલો રહ્યો ભાઈ.
કેમ છે દિલીપભાઈ?
હા, રોટલો,
એ દાળ છે, લીંબુ, ઓહો અંદર બધું છે.
લીંબુ, કાંદો.
હા જો અમારે રમેશભાઈ ને બધા બેઠી ગયા છે, અર્જનભાઈ ને લાઈનમાં બેઠી ગયા છે.
હા, બધા બધા બેઠી ગયા.
અમારે અશ્વિનભાઈ ટંડલ ને એમાં સાપરી બનાવી છે કાગળની, જો આવી રીતથી, કેમ કે તડકો આજનો ગરમી જ બહુ છે. અમારે અમારા ટંડલ બેઠા છે અહીંયા હરમણ હતા, બધા તે અલગ બેઠા. જોઈ લો કેમ છે. હવે આપણે જમવા બેઠી જાય. ફાઇનલી આપણે ચાર વાગી ગયા છે અને આપણે બધું સામાન હેકેલવા આવી ગયા છે, કેમ કે આપણે ઘરે જવાનું છે ને એટલે ઉતાવળ બહુ છે. આ ઘરે જવાનું છે બધું હરખું કરીને, બરાબર. જોઈ લો, જો આ બધું સામાન છે આપણો ભંડારીનો, કેમ કે આપણે રસોઈ કરતા હતા ને એટલે આમાં છે. પછી આ બધું છે આપણે ટોપિયા અને આ તેલનો ડબ્બો અને બધું છે, લીંગો ને અમારે બધાને ઘરે જવાનું છે આજે સાંજે. જોઈ લો આ બધા બેઠા છે વાટે. કાકા કેળા ખાય છે. હા કાકા હે ના હો, ખાવા નથી હો. આગળ તમે દાળ ને રોટલો ખવડાવ્યો એટલે બધું આવી ગયું હો. નહીં નહીં કેળા નહીં, કેળા ખા ખાવ ખાવ તમે. તો અમારે સટીએ બધો સામાન મેકી દીધો છે, બેસન ને જીપીએસ ને વાયરલેસ ને બધું મેકી દીધું. અમારે જો માણસો આ બધા ડબ્બા ને છે ને લેવાના છે ને એટલે બધા બેઠા છે. ફાઇનલી આપણે વાયર ને જો ઓઇલ કરી નાખ્યા છે, આમાં નાગાકન કરે છે. હે હા, આવી રીતે કરવાનું હોય સેલે સેલે. અમારે સેલો દિવસ છે એટલે બધું ઓઇલ બોઇલ કરીને જવાનું હોય, જો આવી રીતે હોય. આ નાગાકા બેઠીને હે આ જો ડબલું ભરે છે ઓઇલનું, જોઈ લો. હા, તો આવી રીતે કરવાનું હોય.
ફાઇનલી આપણો
એને આપણો રસોડાનો સામાન ભરી લીધો રિક્ષામાં, જોઈ લો. અમે જાય દિલીપભાઈ બે નાખવા. દિલીપભાઈ સામાન ભરી લીધો. આ અમારે મજીદભાઈ રિક્ષા વાળો ડ્રાઈવર છે, અમારો ડંગો છે, આગળ આવી જાય બધું સામાન રાખવાની. કાં છે આપણો મજીદભાઈ સામાન રાખવાનું જગ્યા એવું છે? હાલો હાલો જાઓ તો હું હેઠો ઉતરી જાઉં. હાલો જાઓ. હા જોઈ લો ઓર મજીદભાઈ ને હવે આપણે સામાન મેકજે ડંગામાં. ફાઇનલ આપણે જો વીજ ને બીજ ને બધું બાંધી દીધું છે, જોઈ લો. કેમ કે આપણે રાશનનું સામાન બધું મૂકી આવે, આ બધું મૂકી દીધું. એટલે આપણે વીજ ને કમ્પ્લીટ બાંધી દીધી ને હવે લાકડા ભરી લીધા છે આપણે સુલતાનના ચૂલાના લાકડા બાંધી દીધા ભરી ને જાય છે આપણે, બરાબર. ઠલવવાના છે ડંગામાં લાકડા, હવે ઠલવી આવે લાકડા, બરાબર. આ મજીદભાઈ રિક્ષા હક ચલાવે છે. હા મજીદભાઈ, રિક્ષા હાલે ને બરાબર? હવે હામું જાઓ. હા ભાઈ, હા આ કેડો છે અમારે આ રીતે, બરાબર. હવે આપણે લાકડા ઠલાવવાના છે ડંગામાં, ઠલાવી તમને બતાવો કે અમે જો લાકડા ઠેલવ્યા, બરાબર. શેઠની ફોર વ્હીલર પડી, બધું બધું તમને બતાવું. તમે ખાલી વીડિયો બનાવી રહો, જો નવા હોય તો સબસ્ક્રાઈબ કરો એટલે તમને નવા નવા વીડિયો જોતા રહે, બરાબર. ખાલી સબસ્ક્રાઈબ કરો એટલે તમને નવા નવા વીડિયો આવતા રહે. મારો ભાઈ થોડો થોડો સપોર્ટ કરો એટલે આપણે થોડુંક આગળ આવતા રહે. ફાઇનલી આપણે ડંગે પૂગી ગયા છે, જોઈ લો. જો આ સામાન ઉતારવાનું છે આપણે. મજીદભાઈ, ઓલા વાયરું છે એ પાછા આવવા દો. હા હાલો તો લાકડા આપણે લાકડા નાખીને આવી ગયા છે આરકે ધાબળા લેવા. જો આપણે ધાબળા લેવા આવી ગયા છે અમે, નાગા કાકા ને બધા, જોઈ લો.
જોનીલા
તમે જો બ્લોક છે પાંચસો પાંચસો માં લઈ લો. આપણે આપણા કાળુભાઈ ની દુકાન આવી ગયા છે, બરાબર. ખોલો કાળુભાઈ, ઓખાવાળા.
કાળુભાઈ ઓખાવાળા.
હા કઈ ઘટે નહીં.
અરે ઘટે નહીં. બાપા હરખો ખોલો, પેટી
આવ્યો નાગા કાકા ખોલે છે
લઈ જવાનું હોય તો સારા હોય તો લઈ જાવ. હું પેટી બદલાવી નહીં, બીજું હું આમાં પેટી ક્યાં ગોતવા જશું?
આ રીતે.
આમાં લઈ કાઢ લેવાય ને, આમાં લઈ જાય.
પાંચસો પાંચસો રૂપિયામાં ખાલી ધાબળા છે, પણ કઈ ઘટે નહીં ધાબળામાં. લઈ લો. રેડી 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 છે, લઈ લો તમે.
કેમ લાગે? બીજા કાઢો, બધી હારે બારી
હવે આપણે ધાબળા લઈ લે પછી મળે. ફાઇનલી આપણે કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે. સાંજના થઈ ગયા છે આઠ ને અમે ઘરે જવાની તૈયારી કરી લીધી.
હા,
અનિલભાઈ ને રિક્ષા ભરાઈ ગઈ, જોઈ લો.
એક રિક્ષા ભરાઈ ગઈ જામ મજૂરની. એ મસ્જિદ ભાઈ નું ચેન લીધા ભાઈ, એટલે બાસ કા પડી ગઈ.
આ રમેશભાઈ ને બધા જોઈ લો, બધા જોઈ લો. હવે ખલાસી છે બે બોટના, આ હર્ષનભાઈ ને. હા લો,
આમ હામે
અમારા અનિલભાઈ તો જો
હાલો થઈ ગયા, હવે ઘરે જવાનું.
ઘરે જવાનું થઈ ગયા તો વાંધો નહીં હો ભાઈ. આ ભાવેશભાઈ તો જો ત્રીસ સાડા સાડા ઘરે જવાનો સમય થઈ ગયો.
અમારી બાજુ અમારી બાજુ વરસાદ ચાલુ છે, અહીંયા બધું કોરું છે.
હા હવે ડાયરેક્ટ હવે ઘરે જઈને કાંઈક કર્યું, હવે કામ ધંધો બીજો કાંઈક ગોત્યું ભાઈ. હવે બોટ પરથી તો થાય ઘરે.
અમારો આ અમારો દંગો છે,
હીરા તો ઘઉંવાના જો ભાઈ સોમાં હે.
ત્રણ દિવસથી બરાબર માલ પડ્યો છે, બરાબર.
હા જો હવે ડંગાઈ આવે રસ્તામાં, જોઈ લો. હવે હાઈવે પર આગળ ચડીએ.
નાગજીભાઈ એમ્પાયર છે.
હા હા દાંતડી લાગી ગઈ.
નાગજીભાઈ દાંતેડી લાગી ગઈ જરાક નેદવામાં, એટલે નાગજીભાઈ આંગળી બતાવો હમણાં કયા આમાં દાંતેડી લાગી ગઈ નાગજીભાઈ ને, એટલે હવે
આંગળી બતાવો તો આ દાંતડી લાગી ગઈ રામજીભાઈ ને. રામજીભાઈ મને નો થાય, મારા કાકા થાય હો.
અમારે તો કેવાય ને
હવે નેશનલ હાઈવે પર ચડાવી દીધી છે. હવે રિક્ષા લઈને જવાનું છે ઘરે.
રિક્ષા લઈને જવાનું છે. ભાઈ બરાબર.
બસ સ્ટેશન આપણે આવી ગયા છે, જોઈ લો. રિક્ષા રોકી દીધી.
જોઈ લો, હવે સામાન ઉતારી લે બધો. અરે બસ છો શિવમ, શિવમ નથી પણ સ્ટાર આવીએ. બો ઉતાર લે સામાન. ફાઇનલી આપણે બસમાં બેઠી ગયા છે. જોઈ લો તમે, બતાવું અમારે ખલાસ્યું. હા હેલો, હા અમારે, હા નાગા કાકા કેમ છે?
તમે દેખશે ને એમ. હા રમો ભાઈ આપણે.
ઘરે જાય ને? હા ભાવેશભાઈ ને રમેશભાઈ, હા રમેશભાઈ કેમ છે?
હારું હારું હો, ઘરે સીઝન પૂરી થઈ ગઈ, ઘરે જાય છે.
હે હા ભાઈ ભાઈ, और ભાવેશભાઈ તો પૈસા ગણે છો ભાઈ હિસાબ તે.
ગણવા પડે ને, આખી સીઝન ના પૈસા ભેગા કરવાના છે.
હાલો હવે હોટલ કરીએ ના. હાલો આપણી બસ ફૂલ થઈ ગઈ છે. હવે આવ ટિકિટ વાળો આવી ગયો ઉઘરાવા, ટિકિટ ઉઘરાવી લે ચાલુમાં લઈ દીધો. હોટલ કરીને મળે. હવે ફાઇનલી આપણે હોટલ કરી લીધી છે અને ચા પાણી લઈ લીધા છે. કા નાગા કા?
હા હા ભાઈ, બધી મજા આવે, બહુ મજા આવે.
લઈ લો અમારે નાગા કા જોર મજા આવે. આપણે ચા લઈ લઈએ. લઈ લો, આપણી ચા આવી ગઈ છે, બહુ મસ્ત છે. બરાબર, ચા પી લે. ફાઇનલી આપણે હોટલ કરી લીધી છે પ્રાસી ને ભાગ લેવાનું છે આપણે. જોઈ લો, તમને બતાવું ભાગ.
અડધો કિલોમાં મીઠાઈ કરી દેજો ને ટોપરા પાક કરી દેજો.
તો તે ભાગ છે આપણે.
હાલો બરફી લેવા.
બરફી જોઈ લો, અમારે દલીપભાઈ લેસ.
બરફી ખાવાનો. દિલીપભાઈ લેસ બરફી.
હે કેમ છે
ટોપરા પાક પૂરો થઈ ગયો તો હું કરી જાવ.
ટોપરા પાક?
એટલો છે ટોપરા પાક તો આવી ગયો.
આ ટોપરા પાક આવી ગયું, પૂરો નથી એમ છે.
એ તો મેં પહેલા જ કીધું કે આવે એટલે આપી દઉં.
હાલો તો આપણે લઈ લઈએ ટોપરા પાક ને. આપણે બસ ઉપાડી લીધી છે. જોઈ લો, માણસો બધા બેઠી ગયા છે. જોઈ લો, આપણે ભાગ બધો લઈ લીધો છે. જોઈ લો ભાગ છે ખાસલી છે, જોઈ લો.
કાંથી આવીએ છે, બસમાં થાકી જશે, ઘડીક આરામ કરી લઈએ, બરાબર? આગળ અડધી કલાકમાં ગામ આવી જશે.
હા પછી હે આરામ કરી લો, આરામ કરી લો.
હા.
આપણે હવે આપણું ગામ છે ને વરું આવી ગયું એટલે આપણે કેબિનમાં આવી ગયા ડ્રાઈવર પાસે. અમારા કેલેન્ડર ભાઈ છે અમારા, જો ફૂલ જૂના માણસ છે હો અમારા. આમું તો જો પછી પોતું મારજો. હા હા, અમારા રમેશભાઈ કેલેન્ડરમાં આવી ગયા છે.
બધા ઘેરમાં ગાડી નાખી દીધી.
હા ફાઇનલી આપણે ગામમાં પૂગી ગયા છે બાઈ પાસે. જોઈ લો અંધારું, કેટલું અંધારું છે જોવો તો ખરી. જોઈ લો, હવે આગળ આવશે મારા બાપા લેવા, ઘરેથી નીકળી ગયા છે. બરાબર, આપણો સામાન જો અહીંયા છે, જોઈ લો. આ બિસાનો છે, બિસાનો પણ કેમ બાંધો છૂટે નહીં. આપણો ઠેલો છે, આ ધાબળા છે, આ અમારા મામાનો બિસ્તાનો છે, હરમણાતાનો. બાઈ પાસે કોઈ માણા નહીં, આપણે એકલા છીએ. જોઈ લો, છે ને. નાથલનો બાયપાસ છે ભાઈ. પેલી આપણી ગાડી આવી ગઈ છે, જોઈ લો, લેવા માટે. ટપ ટપ ટપકો આવે, જોઈ લો, ગાડી આવી ગઈ હે, જોઈ લો.